બિલાડી અને ઉંદરની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે એક બિલાડી હતી. તે ખૂબ જ હોશિયાર અને સજાગ હતી અને તેની ચતુરાઈ અને સતર્કતા જોઈને ઉંદરો પણ સાવધાન થઈ ગયા અને હવે બિલાડીના હાથમાં ઉંદરો આવતા ન હતા. એક સમય એવો આવ્યો જ્યારે બિલાડી ભૂખથી પીડાવા લાગી. તે એક પણ ઉંદરને પકડી શક્યો નહીં, કારણ કે તેઓ તેનો અવાજ સાંભળતાની સાથે જ તેઓ ઝડપથી તેમના છિદ્રોમાં સંતાઈ જશે. બિલાડી ભૂખથી બચવા માટે યોજનાઓ બનાવવા લાગી. પછી તેના મગજમાં કંઈક આવ્યું અને તે ટેબલ પર સૂઈ ગઈ. તેણીએ બધા ઉંદરોને વિચારવા માટે કે તેણી મરી ગઈ છે. બધા ઉંદર પોતપોતાના છિદ્રોમાંથી આ રીતે પડેલી બિલાડીને જોઈ રહ્યા હતા. તેઓ જાણતા હતા કે બિલાડી ખૂબ હોશિયાર છે, તેથી ઉંદરોમાંથી એક પણ તેમના છિદ્રોમાંથી બહાર આવતું નથી. પરંતુ બિલાડી પણ હાર સ્વીકારનાર ન હતી. તે લાંબા સમય સુધી એક જ ટેબલ પર મોઢું રાખીને પડી રહી. ધીરે ધીરે ઉંદરો વિચારવા લાગ્યા કે બિલાડી મરી ગઈ છે. તેઓ ઉજવણી કરતા તેમના છિદ્રમાંથી બહાર આવવા લાગ્યા. ઉંદર બિલાડીના ટેબલ પર પહોંચતા જ તેને કૂદીને બે ઉંદરને પકડી લીધા. આ રીતે બિલાડીએ આ વખતે પેટ ભર્યું, પરંતુ ઉંદરો હવે વધુ સજાગ થઈ ગયા. બે ઉંદરો ખાધા પછી બિલાડી ફરીથી ભૂખથી પીડાવા લાગી, કારણ કે ઉંદરો હવે બિલકુલ બેદરકાર રહેવા માંગતા ન હતા. આ વખતે ફરી એકવાર બિલાડીએ પેટ ભરવાનો પ્લાન બનાવવો પડ્યો, પરંતુ આ વખતે નાની યોજના કામ કરી રહી ન હતી. તેથી બિલાડીએ હવે પોતાની જાતને લોટથી ઢાંકી દીધી. ઉંદરો તેને લોટ સમજીને ખાવા આવ્યા, પરંતુ એક વૃદ્ધ ઉંદરે તેમને અટકાવ્યા. જ્યારે તેણે લોટને ધ્યાનથી જોયો તો તેને તેમાં બિલાડીનો આકાર દેખાવા લાગ્યો. પછી વૃદ્ધ ઉંદર અવાજ કરવા લાગ્યો. તેણે કહ્યું, દરેક વ્યક્તિ તમારા છિદ્રો પર જાઓ. અહીં લોટમાં એક બિલાડી સંતાડી છે. વૃદ્ધ ઉંદરના શબ્દો સાંભળીને બધા ઉંદર પોતપોતાના છિદ્રોમાં ગયા. જ્યારે લાંબા સમય સુધી એક પણ ઉંદર બિલાડીની નજીક ન આવ્યો, ત્યારે બિલાડી થાકને કારણે ઊભી થઈ ગઈ. આ રીતે જૂના ઉંદરે પોતાના અનુભવથી તમામ ઉંદરોના જીવ બચાવ્યા. વાર્તામાંથી બોધ. બિલાડી અને ઉંદરની વાર્તામાંથી બોધપાઠ એ છે કે બુદ્ધિનો ઉપયોગ કરીને છેતરપિંડીથી બચી શકાય છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.